ટીમ india હાલમાં ઇંગ્લેન્ડ સામે ઘર આંગણે પાંચ ટેસ્ટ મેચોની ટેસ્ટ સિરીઝ રમી રહી છે. આ સિરીઝની બીજી મેચના પહેલા દિવસે ટીમ india ના ઓપનર બેટ્સમેન યશસ્વી જયસ્વાલે એકસો ઓગણએંસી રનની રેકોર્ડ ઇનિંગ રમી હતી કે જેને કારણે ટીમ india એ છ વિકેટના નુકસાન સાથે ત્રણસો ને છત્રીસ રન બનાવ્યા હતા. યશસ્વીની આ જોરદાર ઇનિંગથી કેપ્ટન રોહિત શર્માની ચાર વખત દેખાઈ રહી છે, જે પહેલા કરેલી ભવિષ્યવાણી સાચી પડતી દેખાઈ રહી છે. ફાઇનલમાં યશસ્વીએ ઝારખંડ સામે બસો ત્રણ રનની શાનદાર ઇનિંગ રમી હતી કે જેનાથી મુંબઈને ઓગણચાલીસ રનથી જીત અપાવી હતી. તે સમયે યશસ્વીની ઉંમર સત્તર વર્ષ અને એકસો ને બાણું દિવસ હતી. આ ઉંમરે યશસ્વી લિસ્ટ એ ક્રિકેટમાં બેવડી સદી ફટકારનાર વિશ્વનો પ્રથમ ખેલાડી બન્યો હતો. મહત્વનું છે કે રોહિત શર્માએ યશસ્વીના આ હાઇલાઇટ્સ વીડિયો પર કમેન્ટ પણ કરી હતી. યશસ્વીના વીડિયો પર રોહિતે the next superstar લખ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.